ચોટીલામાં વિશ્વ ચકલી દિવસની ઉજવણી નિમિત્તે ચોટીલા પંથકમાં છેલ્લા વીસ વર્ષથી અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિઓ કરતી રામ રહીમ ફાઉન્ડેશન સંસ્થા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ચકલી ઘર તથા પક્ષીને પાણી પીવાનું કુંડું વિનામૂલ્યે વિતરિત કરવામાં આવ્યું હતું, જેમાં શહેરીઓને અદ્ભુત ઉત્સાહ દેખાડ્યો હતો. સંસ્થા દ્વારા એક હજાર કુંડા તથા બે હજાર ચકલી ઘરનું વિતરણ સોની જસવંત લાલજી જીણાલાલ શોરૂમવાળા લાલભાઈ સોનીના મુખ્ય સહયોગથી કરવામાં આવ્યું હતું. ચોટીલામાં ચામુંડા રોડ સ્થિત સંસ્થાના કાર્યાલય પર સાંજે ચાર વાગ્યે વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં વ્યક્તિ દીઠ એક કુંડું તથા બે ચકલી ઘર આપવામાં આવ્યા હતા, જેનો ચોટીલાના જીવદયા પ્રેમી ભાઈઓ તથા બહેનોએ લાભ લીધો હતો અને આજુબાજુના ગામોની શાળાઓને શાળા દીઠ દસ કુંડા અને વીસ ચકલી ઘર લેટર પેડના આધારે આપવામાં આવ્યા હતા. આ સેવા કાર્યમાં રામ રહીમ ફાઉન્ડેશન ચોટીલાના પ્રમુખ મોહસિન ખાન પઠાણ, ઉપપ્રમુખ મેહુલભાઈ જીતેન્દ્રસિંહ જાડેજા, ગોપાલભાઈ વાઘેલા તથા નિમિત્ત માત્ર સેવા અભિયાનના જ્યોતિબેન સીતાપરા, પાયલબેન મોરી, મોઇન ખાન પઠાણ, ધવલભાઈ કોરડિયા, અશ્વિનભાઈ પરમાર, અરબાઝ ખાન પઠાણ સહિતના સભ્યોએ જહેમત ઉઠાવી હતી. GDC NEWS સાથે લઘુભાઈ ધાધલ, ચોટીલા.